કોઈ પણ શુભ કાર્યમાં ભગવાનની પૂજા કરવી અનિવાર્ય છે. કોઈ પણ મનુષ્ય માટે નવું ઘર બનાવવું તેના સ્વપ્નને પૂરું કરવા સમાન છે. એક વ્યક્તિ માટે નવા ઘરમાં પ્રવેશ એ દિવસ તેના માટે ખૂબ ખુશીનો હોય છે. ત્યારે ઘરમાં પ્રવેશ કરતા પૂર્વે શા માટે કરવામાં આવે છે વર્ધીની કળશ પૂજન અને કયા છે તેના વિધિ વિધાન, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે વર્ધીની દેવતાની પૂજા. મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, આ વર્ધીની દેવતા એ શું છે? મિત્રો, ખાસ કરીને દરેક વ્યક્તિ જ્યારે પણ પોતાનું મકાન લે, ઓફિસ લે, ચાહે મકાન નાનું હોય કે મોટું હોય, પણ એમાં ઘડો ચોક્કસ મૂકવામાં આવે છે. અને એ જે ઘડો મૂકવામાં આવે છે, ઘડામાં જે દેવતાઓનું આવાહન કરવામાં આવે છે તે દેવતાઓને વર્ધીની દેવતા કહેવામાં આવે છે. જો તમારે ક્યારેક ઘડો મૂકવાનો આવે તો મારો આજનો વિડીયો તમારા માટે ઉપયોગી રહેશે, જેમાં હું તમને જણાવીશ કે ઘડો મૂકવો હોય ત્યારે કઈ રીતે કુંભ સ્થાપન કરવું જોઈએ. કેમ કે નવું ઘર હોય ને એટલે હંમેશા બે વસ્તુ ખાસ કરવામાં આવે છે. એક, ઘડો મૂકવા માટે ઘડાની પૂજા કરવામાં આવે છે અને બીજું, જે ઘરનો જે દરવાજો હોય, જે દરવાજાને દ્વાર શાખના દેવતા કહેવામાં આવે છે, તો એની પૂજા પણ હોય છે. પણ એ પૂજાનો કાર્યક્રમ હું આવતીકાલે તમને જણાવીશ કે દરવાજાની અંદર કયા કયા દેવતા હોય છે ને કેવી રીતે એની પૂજા કરવી. પણ આજે હું તમને વર્ધીની દેવતાઓ અને કલશ સ્થાપન વિશે હું તમને જાણકારી આપીશ. દર્શક મિત્રો, જે ઘડો મૂકવાની વાત આવે છે, જેને આપણે કુંભ સ્થાપન કહીએ છીએ. બીજા નંબરની વસ્તુ, એને લક્ષ્મી કલશ સ્થાપન પણ કહેવામાં આવે છે. અને જે જે જગ્યામાં નવું મકાન હોય, ઘર હોય, ઓફિસ હોય, તો એ ઘરનો ઉપયોગ કરતા પહેલાં, એ ઘરમાં રહેવા જતા પહેલાં અથવા એ વ્યવસાયમાં કાર્ય કરતા પહેલાં આપણે કુંભ સ્થાપન ચોક્કસ કરવામાં આવે છે. અને કુંભ સ્થાપન કરવાથી તે જગ્યામાં લક્ષ્મીજીની અપાર કૃપા રહે છે. કેમ કે કુંભ એટલે લક્ષ્મી સ્વરૂપ કહેવામાં છે. લક્ષ્મી કલશની પૂજા કરવાથી, વર્ધીની દેવતાનું આવાહન કરવાથી તે જગ્યામાં લક્ષ્મી સદૈવ બિરાજમાન રહે છે. તે ઘરમાં દેવી દેવતાઓ બિરાજમાન રહે છે.
તો કુંભ સ્થાપન કઈ રીતે કરવું? જ્યારે નવું ઘર હોય ત્યારે હંમેશા તમારે કુંભ બને ત્યાં સુધી નાની દીકરી હોય એના હાથે મુકાવવું, અથવા ગૃહલક્ષ્મી, ગૃહલક્ષ્મી એટલે કે તમારા પત્ની હોય એના હાથે મુકાઈ શકાય. બીજું, તમારી બેન હોય, કુંવાસી હોય તો એના હાથે પણ આપ મૂકી શકો, કેમ કે સ્ત્રીને લક્ષ્મી કહેવામાં આવે છે, તો લક્ષ્મીના હાથે લક્ષ્મી કલશ મૂકવો એને શુભ ગણવામાં આવે છે. હવે રહી વાત કે તમારે લક્ષ્મી કલશને મૂકવું હોય ત્યારે શું કરવું? તો કે સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરી તમારા ઘરના મુખ્ય જે દરવાજા હોય દરવાજાની બહારની બાજુમાં તમારે એક આસન પાથરીને બિરાજમાન થવું અને પોતાના ભાગ્યમાં તિલક કરી હાથમાં નાડાછડી બાંધી અને 3 વખત થોડું જલ પીવાનું છે અને જલપાન કર્યા બાદ કલશની પૂજા કરવાની છે. કલશની અંદર એટલે કે એક માટલી લેવાની છે, જેમાં તાંબાનો કલશ લઈ શકાય, અથવા એક માટીની માટલી લેવાની છે, જે માટલીને 80% એમાં પાણી ભરવાનું છે. પહેલું જલ ભરવાનું, જલની અંદર થોડું ચંદન પધરાવવું, 2 દાણા ચોખા પધરાવવા, થોડી હળદર પધરાવી. હળદરની સાથે આપણે દુર્વા કહીએ, જેને આપણે ધરો કહેવાય, દુર્વા, તો એ દુર્વા થોડી પધરાવી. થોડી માટી, જે જમીનની ભૂમિની માટી હોય ને એ માટી, અથવા તમે કોઈ તીર્થક્ષેત્રમાં ગયા હોય, ધાર્મિક જગ્યામાં ગયા હોય ત્યાંની તમે માટી લાવ્યો તો એ માટી અંદર, પવિત્ર માટી અંદર થોડી પધરાવી કલશ, એ માટલીની અંદર સોપારી, પછી 1.25 રૂપિયો પંચરત્ન પંચધાતુ હોય તો એ પણ પધરાવી શકાય. માટલીને નાડાછડી બાંધવાની, પાન મૂકવાના અને એની ઉપર શ્રીફળ મૂકવાનું. આટલું તો કલશમાં તૈયાર કર્યા બાદ શ્રીફળને એક ચાંદલો કરવાનો, તે વખતે મંત્ર બોલવાનો છે, ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વમ વરુણાય નમઃ. વરુણ ભગવાન જે જલના દેવ છે એનું નામ લઈ અને માટલીને તિલક કરવું. ત્યાર પછી હવે માટલીમાં આવે છે વર્ધિની દેવતાનું આવાહન. કેમ કે આ વર્ધિની દેવતાનું આવાહન કરો તો એ ઘરમાં ધન ધાન્યથી એ ઘર ભરપૂર રહે છે. એકલી માટલી મૂકવાથી કે દેવી દેવતાનું આવાહન ના, પણ એ કલશની અંદર જો દેવતાનું આવાહન કરી અને પછી તમે કલશની સ્થાપના કરો છો તો ચોક્કસ એ ઘરમાં વર્ધિની દેવતા એટલે એ ઘરની વૃદ્ધિ થાય છે. હવે વર્ધિની દેવતાના નામ કયા છે તો એ પણ તમને જણાવી દઉં. વર્ધિની દેવતાનું નામ છે, પહેલું નામ છે ઓમ વર્ધિન્યય નમઃ બોલીને 2 દાણા ચોખા માટલી ઉપર વધાવવા. મિત્રો, શક્ય હોય તો વિદ્વાન કોઈ પંડિત તમારી પાસે હોય, બ્રાહ્મણ હોય, ભૂદેવ હોય, ગોર બાપા હોય તો ચોક્કસ એમને સલાહ લઈને એમને બોલાવીને ચોક્કસ તમે કરાવી શકો છો, જેથી એ સ્પષ્ટ મંત્રોચ્ચારણ કરીને એ તમને કુંભ સ્થાપન કરાવતા હોય છે. હવે કલશની અંદર જે દેવતાઓ આવાહન છે તો એ દેવતાઓ કયા છે, તો આ દેવતાઓના નામ લખી લો તમે.
પહેલું નામ છે ઓમ વર્ધિન્યૈ નમઃ, બોલીને બે દાણા ચોખા વધારવાના. ઓમ વર્ધિન્યૈ નમઃ. અને એક શબ્દ હું જે કહું છું તે શબ્દ દરેક નામની પાછળ આ શબ્દ રહેશે. ઓમ વર્ધિન્યૈ નમઃ પછી બોલવાનું આવયામી સ્થાપયામી. હવે આવયામી સ્થાપયામી શબ્દનો અર્થ એ થાય કે આવો અને બેસો. બીજું નામ બોલવાનું ઓમ બ્રહ્મણે નમઃ, પછી પાછું ફરીથી બોલવાનું આવયામી સ્થાપયામી. ત્રીજું ભગવાનનું નામ છે ઓમ વૃષભેશ્વરાય નમઃ, પાછું ફરીથી એની પાછળ પર લગાવવાનું આવયામી સ્થાપયામી. તો હવે હું આવયામી સ્થાપયામી દરેક નામ પાછળ નહીં બોલું, કેમ કે આ તમને સમજાવવા માટે હતું. હવે બધા જ હું નામ બોલી જઈશ, આ બધા નામ તમે લખી લેજો, પણ દરેક નામની પાછળ નમનની પાછળ આવયામી સ્થાપયામી લગાવવાનું રહેશે. તો ફરીથી બધા જ વર્ધિની દેવતાઓનું નામ બોલીશ. ઓમ વર્ધિન્યૈ નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ વૃષભેશ્વરાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ માતૃભ્યો નમઃ, ઓમ સાગરેભ્યો નમઃ, ઓમ મહ્યૈ નમઃ, ઓમ નંદિભ્યો નમઃ, ઓમ તીર્થેભ્યો નમઃ, ઓમ ગાયત્ર્યై નમઃ, ઓમ ઋગ્વેદાય નમઃ, ઓમ યજુર્વેદાય નમઃ, ઓમ સામવેદાય નમઃ, ઓમ અથર્વેદાય નમઃ, ઓમ અગ્નયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ મરુદ્ભ્યો નમઃ, ઓમ ગંધર્વાય નમઃ, ઓમ ઋષયે નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વાયવે નમઃ, ઓમ ધનદાય નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ ધર્માય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ યજ્ઞાય નમઃ, ઓમ વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ. તો આ રીતે આટલા નામનું આવાહન તમારે એ કલશ ઉપર કરવાનું. અને આ આવાહન કર્યા બાદ જો આ આવાહન કરો છો તો વર્ધિની દેવતા તમારા ઘરમાં વૃદ્ધિ કરે છે. આટલું આવાહન કર્યા બાદ તે કલશની ઉપર કંકુ, ચોખા, પુષ્પ, અબીલ ગુલાલ વગેરે અર્પણ કરવાનું છે. અને ધૂપ ત્યાં માટલી આગળ ધૂપ કરવાનું, એક દીવો મૂકવાનો અને થોડો પ્રસાદ, ગોળધાણાનો પ્રસાદ ત્યાં મૂકવાનો છે. અને આટલું કર્યા બાદ તમારે દરવાજાની પૂજા કરવાની છે, દ્વાર શાખની. અને દરવાજાની દ્વાર શાખની પૂજા કરી, સાથીઓ વગેરે કરી અને પછી ઘરની અંદર એ લક્ષ્મી કલશ લઈ જવાનો છે. જેમાં એક નિયમ યાદ રાખવાનો કે જમણો પગ પહેલો મૂકવાનો છે. જમણો પગ મૂકી એ કલશને લઈને ઘરમાં જવાનું અને તે વખતે ઘંટનાદ અને શંખનાદ, શંખનાદ, શંખ વગાડવો અને ઘંટડી વગાડવી. અને ત્યાર પછી એ કલશને મૂકવાનો ક્યાં છે? તો કે રસોડાનું જે સ્થાનક હોય, કેમ કે રસોડું એને અન્નપૂર્ણાનો વાસ કહેવામાં આવે છે. વર્ધિની કલશની સ્થાપના રસોડાની અંદર કરવી, જેમાં તમારે મૂર્તિકા કહેતા ખેતરની માટી લાવી અને એમાં 5 અનાજ એમાં એની સાથે મિક્સ કરવા, જેમાં મગ હોવો જોઈએ, જવ હોવા જોઈએ અને એના સિવાય બીજા 3 અનાજ એની અંદર મિક્સ કરજો. જવ અને મગ તો ખાસ સુકનમાં લેવાના. પંચધાન્ય એટલે 5 પ્રકારના અનાજ ભેગા કરી એ માટીમાં નાખી થોડું પાણી નાખવાનું અને માટલી એના ઉપર મૂકવાની, જેનાથી જેટલું જલ્દીથી એમાંથી ઝવેરા ઉગે એટલું જ ઘરમાં વૃદ્ધિ થાય છે. અને એ કલશને ત્યાં સ્થાપના કરો છો તો ત્યાં પણ કલશ સ્થાપન કર્યા બાદ બાજુમાં એક પાટલા ઉપર લાલ કપડું મૂકવાનું અને એના ઉપર તમારા કુળદેવીનો ફોટો મૂકવાનો. માતાજીને પણ તિલક, ચોખા, પુષ્પ વગેરેથી પૂજન કરવાનું, કંઈક લાપસીનો પ્રસાદ માતાજીને ત્યાં પણ ધરાવવાનો. અને શક્ય હોય તો જો તમે કોઈ બ્રાહ્મણને બોલાવ્યા હોય તો તે જગ્યા ઉપર સપ્તશતીનો પાઠ ચોક્કસ કરાવી દેવાનો અને આ કરાવવાથી તે ઘરમાં વૃદ્ધિ થાય છે. માટલીની આગળ સુકન્યા વસ્તુઓ થોડી મૂકવાની સુકનમાં, જેમ કે આખું મીઠું છે, ગોળધાણા છે, પછી મગ છે, આખી હળદર છે. તો આ બધી વસ્તુઓ એ કલશ સ્થાપન કરો છો ત્યાં મૂકવાની છે અને ઓછામાં ઓછો 7 દિવસ તો તમારે રાખવાની છે. અને આ રીતે જો વિધિવત કલશ સ્થાપન તમે કરો છો તો ચોક્કસ એનો લાભ થાય છે આપણને. તો આજે દર્શક મિત્રો સુંદર મજાની જાણકારી મેં તમને કહી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું આપતો રહીશ. અને આવતીકાલે દરવાજાની પૂજાના દેવતાઓની પણ પૂજા હું તો એના વિશે પણ માહિતી આપીશ, તો કાલે એ તમે જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.